તો આગળ કેન્દ્રાનુરાગી પ્રક્રિયાઓ કઈ રીતે થાય છે, યોગશીલ પ્રક્રિયાઓ, તે આપણે જોયું. હવે આપણો ટોપિક એ છે કે જે કેન્દ્રાનુરાગી પ્રક્રિયકો છે તે કયા કયા પ્રકારના પ્રક્રિયકો છે અને કઈ કઈ રીતે રિએક્શનો થાય છે તે આપણે જોવાનું છે. તો વન બાય વન તેનો અભ્યાસ કરીશું. સૌથી પહેલું સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ ઉમેરવાથી થતી રિએક્શન. સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ ઉમેરવાથી થતી ક્રિયા. તો આપણે બંનેના એક એક ઉદાહરણ લેશું, એક આલ્ડીહાઇડનું અને એક કીટોન. તો જ્યારે આલ્ડીહાઇડ છે સી એચ થ્રી, આને ઇથેનાલ તરીકે ઓળખવામાં આવે છે કારણ કે એની અંદર બે કાર્બન છે અને સીએચઓ ગ્રુપ છે. તો આલ્ડીહાઇડની સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડ સાથેની પ્રક્રિયાથી આ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક છે તે અહીં એટેક કરશે અને આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે જે કાર્બન છે તે આંશિક ધન વીજભાર અને ઓક્સિજન આંશિક ઋણ વીજભાર ધરાવે છે, માટે અહીં આ ડબલ બંધ તૂટે છે અને આ ડબલ બંધ તૂટવાના કારણે સી એચ થ્રી આટલે સુધી બરોબર છે, પરંતુ અહીં બાકીનો જે ભાગ છે એ ઓક્સિજન સાથે ધન વીજભાર જોડાશે. જ્યારે કાર્બન એ ધન વીજભારિત છે માટે એની સાથે તેનો ઋણ ભાગ જોડાશે એસ ઓ થ્રી એચ. આટલી પ્રક્રિયા થઈ ગયા પછી તેની અંદર ઓટોમેટિક પ્રોટોન સ્થાનાંતરની પ્રક્રિયા થતી જોવા મળે છે. પ્રોટોન સ્થાનાંતર થવાના કારણે આ જે સોડિયમ છે તે આ હાઇડ્રોજનની જગ્યાએ અને આ હાઇડ્રોજન છે એ સોડિયમની જગ્યાએ જાય છે. આને પ્રોટોન સ્થાનાંતર કહીએ છીએ. તો પ્રોટોન સ્થાનાંતર થવાના કારણે C H three C H O H S O three N O અને છેલ્લે આપણને ઇથેનાલ સોડિયમ બાયસલ્ફાઇડ નામનું સંયોજન મળે છે. આ પ્રકારનું સંયોજન યોગશીલ પ્રક્રિયાના કારણે મળે છે. અહીંથી પણ જો આગળ જો પ્રક્રિયા કરવું હોય તો પ્રોટોન સ્થાનાંતર આપણે સંતુલિત રીતે જમણી બાજુ તરફ કરી શકીએ છીએ. તેના કારણે જો એ પ્રકારની પ્રક્રિયા કરવી હોય તો આગળ તેનું જળ વિભાજન આપણે શું જાણીએ છીએ? જળ વિભાજન એટલે કે પાણી વડે થતું વિભાજન. જળ વિભાજન એ H C L ની હાજરીમાં, મંદ H C L ની હાજરીમાં કરતા આ પ્રક્રિયા એ ઊંચા તાપમાને થાય છે. તો C H three C H O મૂળ જે સંયોજન હતું ઇથેનાલ, એ આપણને પ્રક્રિયાના અંતે જળ વિભાજન કરતા પાછું મળે છે. આમ સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડની જે છેલ્લી યોગશીલ પ્રક્રિયા મળી આપણે, એસી નિપજ મળી, એ નિપજનું જળ વિભાજન કરતા તેનું વિઘટન થાય છે અને વિઘટન થવાના કારણે મૂળ મૂળ કાર્બન ધરાવતો આલ્ડીહાઇડ હતો તે આપણને મૂળ સ્વરૂપે પાછું મળે છે. ત્યારબાદ આપણે કીટોન સંયોજનની સાથે પણ આ જ રીતે સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડની પ્રક્રિયા કરી શકીએ છીએ. તો કીટોનની આ રીતની પ્રક્રિયા કરતા તો કીટોનની અંદર પણ સ્વાભાવિક રીતે આ કાર્બન આંશિક ધન અને આ ઓક્સિજન આંશિક ઋણ વિભાગ ધરાવે છે. તેની સોડિયમ હાઇડ્રોજન સલ્ફેટ સાથેની પ્રક્રિયા કરતા અહીં પ્રતિવર્તી પ્રક્રિયા થશે. તેના કારણે C H three C H three O N H અને આ બંધ તૂટીને અહીંયા S O three H. તો અહીં પ્રોટોન સ્થાનાંતર થતા C H three C H three O H અને S O three N A નામનું યોગશીલ નિપજ મળે છે, જેને આપણે પ્રોપેનોન સોડિયમ બાયસલ્ફાઇડ તરીકે ઓળખીએ છીએ. આનું આગળ જેમ પ્રક્રિયા કરી જાય, આગળ પણ આનું જળ વિભાજન થતા મંદ H C L ની હાજરીમાં અને ગરમ કરતા તેનું વિઘટન થાય છે અને જે મૂળ નિપજ લીધેલું છે, મૂળ પદાર્થ લીધેલું છે, તે C H three C H three C આપણને પરત મળે છે. એસિટોન, જેને આપણે પ્રોપેનોન તરીકે ઓળખીએ છીએ, તે આપણને પ્રક્રિયાના અંતે મૂળ કાર્બન જેટલા જ સંખ્યા ધરાવતું કીટોન પાછું મળે છે. તો આ રીતે સોડિયમ હાઇડ્રોજન સલ્ફાઇડની કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રકારની પ્રક્રિયા થતી જોવા મળે છે. ત્યારબાદ બીજા સંયોજનનો આપણે અભ્યાસ કરીએ. બીજી પ્રક્રિયા છે હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયા. તો હાઇડ્રોજન સાયનાઇડ સાથેની જ્યારે આલ્ડીહાઇડ અને કીટોનની પ્રક્રિયા કરવામાં આવે તો સૌપ્રથમ આલ્ડીહાઇડની વાત કરીએ તો C H three આ પ્રકારના જે આલ્ડીહાઇડ સંયોજનો હશે એ આલ્ડીહાઇડ સંયોજનનું હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયા બેઝની હાજરીમાં કરતા, આ પ્રક્રિયા જો બેઝની હાજરીમાં આપણે કરશું તો C H three C H જે હતું એ, પણ અહીં ડબલ બંધ તૂટે છે અને ડબલ ડબલ બંધ તૂટવાના કારણે ઓક્સિજન આપણે જાણીએ છીએ ઓક્સિજન એ આંશિક ઋણ વીજભારિત છે અને અહીં આ સીએન માઇનસ અને હાઇડ્રોજન પ્લસ જેવું વીજભાર ધરાવે છે, માટે હાઇડ્રોજન એ ઓક્સિજન સાથે માઇનસ વીજભાર સાથે ધન વીજભાર, જ્યારે કાર્બન એ આંશિક ધન વીજભાર ધરાવતો હશે માટે એની સાથે સાયનાઇડ ડાયરેક્ટ જોડાય છે. તો આ પ્રકારની પ્રક્રિયકો આ પદાર્થને ઇથેનાલ સાયનોહાઇડ્રીન તરીકે ઓળખવામાં આવે છે. આ જ રીતે આ જ પ્રક્રિયા કીટોન સાથે પણ સેમ જ રીતે થતી જોવા મળે છે. તો કીટોનની વાત કરીએ તો C H three C H three આની હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયા કરતા આ પ્રક્રિયા બેઝની હાજરીમાં થશે એ હંમેશા યાદ રાખવું. તો આ જે સંયોજન છે આટલે સુધીનું C H three C H three એ બંને કાર્બન સાથે જોડાયેલા છે, એ તો એઝ it is જ રહેશે, પરંતુ આ બંધ ધ્રુવીય હોવાના કારણે આ બંધ તૂટે છે અને ઓક્સિજન સાથે હાઇડ્રોજન અને કાર્બન સાથે ડાયરેક્ટ સાયનાઇડ જોડાવાના કારણે પ્રોપેનોન સાયનોહાઇડ્રીન નામનું સંયોજન બને છે. આ રીતે જ્યારે મિત્રો એ હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયાથી કીટોન અને આલ્ડીહાઇડની અંદર સાયનોહાઇડ્રીન નામનું સંયોજન બને છે. આ ઉપરાંત જે સાયનોહાઇડ્રીન છે, આ સાયનોહાઇડ્રીન એ અગત્યનું સંશ્લેષિત પદાર્થ છે, એ અહીં નોંધવું જરૂરી છે. આપણે અહીં જે આ સાયનોહાઇડ્રીન બનાવ્યું, પ્રોપેનોન સાયનોહાઇડ્રીન અને એના પહેલા આલ્ડીહાઇડ સાથેની પ્રક્રિયાથી ઇથેનાલ સાયનોહાઇડ્રીન, આ બંને સંયોજનો એ સંશ્લેષિત પદાર્થો છે. તેનું ત્વરિત જળ વિભાજન થતા તેનું જો જળ વિભાજન કરવામાં આવે તો ટુ હાઇડ્રોક્સી એસિડ મળે છે, જે આપણે આગળ જોઈએ તો આનું આગળ જળ વિભાજન કરતા H C L ની હાજરીમાં તેનું આગળ ત્વરિત જળ વિભાજન થાય છે. C H three C H carbon એની સાથે O H, એની સાથે આ જે સીએન ગ્રુપ હતું એ સીએન ગ્રુપનું જળ વિભાજન થવાના કારણે સી ડબલ ઓ એચ ની અંદર તેનું રૂપાંતર થાય છે, માટે એનું નામ થશે ટુ હાઇડ્રોક્સી પ્રોપેનોઇક એસિડ બ્યુટેનોઇક એસિડ અને છેલ્લે એમોનિયમ ક્લોરાઇડ નામનું સંયોજન અહીંથી છૂટું પડે છે. તો આ રીતે હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયા સાયનોહાઇડ્રિન મળે છે અને સાયનોહાઇડ્રિનનું આગળ જળ વિભાજન કરવાથી આપણને એસિડ મળે છે. આ રીતે અલગ અલગ પ્રકારના એસિડ મળી શકાય છે. જે આલ્ડીહાઇડ છે એ આલ્ડીહાઇડનું જળ વિભાજન કરતા આપણને લેક્ટિક એસિડ મળે છે. આમ અલગ અલગ પ્રકારના એસિડ આપણે મેળવી શકીએ છીએ. આલ્ડીહાઇડ અને કીટોનની આલ્કોહોલ સાથેની પ્રક્રિયાઓ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આલ્ડીહાઇડ અને કીટોનની મોનોહાઇડ્રિક એટલે કે એક જ ઓએચ સમૂહ ધરાવતા આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આ પ્રક્રિયા હંમેશા હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે શુષ્ક હાઇડ્રોક્લોરિક એસિડની હાજરીમાં થશે કરવામાં આવે ત્યારે આલ્કોક્સી આલ્કોહોલ બને છે, જેને આપણે હેમી એસિટાલ, હેમીનો અર્થ થાય છે અડધો, હેમી એસિટાલ તરીકે ઓળખીએ છીએ. આના આ જ અણુની ફરીથી ફરીથી આ હેમી એસિટાલ સાથે પ્રક્રિયા કરતા એસિટાલ નામનું સંયોજન બને છે. તો આ પ્રક્રિયા નીચે અનુસાર જોઈ શકાય છે. C H three, ધારો કે આ રીતનો આપણે આલ્ડીહાઇડનો અણુ લીધો, તેની સાથે મિથેનોલની પ્રક્રિયા કરવામાં આવે C H three O H. આ પ્રક્રિયા એ વસ્તુ યાદ રાખવાની હંમેશા કે શુષ્ક H C L ની હાજરીમાં જ થાય છે. ત્યારે આપણને અહીં C H three આટલું સંયોજન તો એઝ it is જ રહેશે, પરંતુ જે ઓક્સિજન છે તેની સાથે C H three જોડાશે, જ્યારે O C H three આખું જોડાશે, જ્યારે અહીં જે બાકી ઓક્સિજન છે તેની સાથે હાઇડ્રોજન જોડાશે. આ પ્રકારનું સંયોજન બને છે જેને આપણે હેમી એસિટાલ કહીએ છીએ. આ હેમી એસિટાલ જે બન્યું એ હેમી એસિટાલની ફરીથી પ્રતિવર્તી પ્રક્રિયા ઇથેનોલ સાથે ફરીથી મિથેનોલ સાથે કરવામાં આવે ત્યારે ફરીથી મિથેનોલનો એક અણુ અહીં દાખલ થાય છે, C H three C H O C H three અને O C H three. આ પ્રકારનો જે પ્રક્રિયક બન્યો તેને એસિટાલ તરીકે ઓળખવામાં આવે છે. તો શુષ્ક હાઇડ્રોજન ક્લોરાઇડ આલ્ડીહાઇડના ઓક્સિજનને પ્રોટોનયુક્ત બનાવે છે. તેથી કાર્બોનિલ કાર્બન ઉપર જે ધનવીજભાર હોય છે, આ જે કાર્બોનિલ કાર્બન એના ધનવીજભારની ઘનતાની અંદર વધારો થાય છે, એટલે કે કાર્બનની ઇલેક્ટ્રોન વીજમયતા વધે છે, જે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક જોડાવાના કારણે અનુકૂળ બને છે. તેથી એસિટાલ નિપજ આપણને છેલ્લે મળે છે. આ જે એસિટાલ નિપજ મળી એ એસિટાલ નિપજનું આગળ જળ વિભાજન કરવામાં આવે તો આપણને મૂળ સ્વરૂપનો જે ફરીથી આલ્ડીહાઇડ અથવા કીટોન હતો તે મૂળ સ્વરૂપે પાછો મળે છે.
આ સંયોજનનું આગળ જળ વિભાજન કરતા આ જળ વિભાજન એ એસિડની હાજરીમાં થશે, તો આપણને જે મૂળ આલ્ડીહાઇડ લીધો હતો C H three એ ફરીથી પાછો મળે છે. આ એસિટાલ નંબર છે. એસિટાલનું આગળ ફરીથી જળ વિભાજન કરતા મૂળ નિપજ આપણને ફરીથી પાછી મળે છે. આ જ રીતે બીજી એક ચક્રીય એસિટાલ બનાવવાની પ્રક્રિયા છે જે નીચે અનુસાર જોવા મળે છે. તો જેમ આગળ જોયું તેમ શુષ્ક H C L ની હાજરીની અંદર આપણે ફક્ત એક જ O H સમૂહ ધરાવતા આલ્કોહોલની પ્રક્રિયા કરી, પરંતુ જો શુષ્ક H C L ની હાજરીમાં આ એક જ O H ની જગ્યાએ બે O H ધરાવતા આલ્કોહોલની પ્રક્રિયા, જેમ કે આપણે આગળ ભણ્યા છીએ આલ્કોહોલના પ્રકાર ઇથિલિન ઇથિલિન ગ્લાયકોલ, ગ્લિસરોલ વગેરે, તો એવા અણુઓની જ્યારે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ચક્રીય એસિટાલ આપણને મળે છે. તો અહીં જોઈએ તો C H three H, આ પ્રક્રિયા આગળ C H two O H અને C H two O H, એટલે કે ઇથિલિન ગ્લાયકોલ, આની અંદર બે O H આવેલા છે, એની પ્રક્રિયા શુષ્ક O H શુષ્ક H C L સાથે કરતા, તો શુષ્ક H C L સાથે કરશું તો C H three H અને જે ઓક્સિજન છે, આ જે ઓક્સિજન છે બે ઓક્સિજન સીધા અહીં અટેચ થવાના કારણે આ ડાયરેક્ટ સંયોજન અટેચ થશે અને C H two C H two આ રીતનું સંયોજન મળે છે, જેને આપણે ચક્રીય એસિટાલ તરીકે ઓળખીએ છીએ. કીટોનનો જે કીટોન હોય એ કીટોનની પણ આ જ રીતે પ્રક્રિયા કરી ચક્રીય કેટાલ મેળવવામાં આવે છે. આ આલ્ડીહાઇડની પ્રક્રિયા છે જેને ચક્રીય એસિટાલ કહીએ છીએ. આલ્ડીહાઇડની પ્રક્રિયા કરતા ચક્રીય કેટાલ આપણને મળે છે. તો ખાલી ફક્ત સંયોજનની અંદર અહીંયા એચની જગ્યા પર આલ્કાઇલ સમૂહ આવે છે, તો એને આપણે ચક્રીય કેટાલ કહીએ છીએ. આ ચક્રીય કેટાલ અથવા તો ચક્રીય એસિટાલની જો આગળ જળ વિભાજનની પ્રક્રિયા કરવામાં આવે એસિડની હાજરીમાં, તો જળ વિભાજન થવાના કારણે જે મૂળ સંયોજન હતું એ મૂળ સંયોજન પોતે પાછું મળે છે અને જે ઇથિલિન ગ્લાયકોલ હતો એ છૂટો પડી જાય છે. C H two H તો આમ વિદ્યાર્થી મિત્રો, આલ્કોહોલની પ્રક્રિયા આલ્ડીહાઇડ અને કીટોન સાથે બે રીતે થઈ શકે છે. એક તો એક જ ઓએચ સમૂહ ધરાવતા આલ્કોહોલ સાથેની અને બીજું બે ઓએચ સમૂહ ધરાવતા આલ્કોહોલ સાથેની પ્રક્રિયા. આમ અલગ અલગ રીતે પ્રક્રિયા કરી એસિટાલ અને કેટાલ સંયોજનો મેળવી શકાય છે. આ આલ્ડીહાઇડ અને કીટોનના સંયોજનની એમોનિયા અને તેના વ્યુત્પન્નો સાથેની પ્રક્રિયા. તો એમોનિયા અને તેના વ્યુત્પન્નોની તેના વ્યુત્પન્નોની કાર્બોનિલ સમૂહ સાથેની પ્રક્રિયા કરવાથી શું થાય છે જોઈ લઈએ. તો કાર્બોનિલ સમૂહ તો આલ્ડીહાઇડ અને કીટોન બંનેની અંદર કોમન જ છે, માટે સીઓએચ હું અહીં લખું છું. એની સાથે આપણે એમોનિયાના વ્યુત્પન્ન એટલે કે એન એચ ટુ અને હાઇડ્રોજનની સાથે અલગ અલગ સંયોજનો જોડી શકાય છે, એટલે એની જગ્યા પર હું ઝેડ લખું છું. આ પ્રક્રિયા એસિડની હાજરીમાં કરતા આપણને મધ્યસ્થી નિપજ એક મળે છે, જેની અંદર જે ઓક્સિજન છે તે પ્રોટોનેટેડ થાય છે, જ્યારે જે એમોનિયાનું વ્યુત્પન્ન હશે આખું એ વ્યુત્પન્ન બીજા કાર્બન સાથે જોડાય છે. આ રીતનું મધ્યસ્થી નિપજ મળે. ત્યારબાદ એ મધ્યસ્થી નિપજની આગળ એસિડ સાથેની પ્રક્રિયા કરતા જે કાર્બન છે એ કાર્બન ઓક્સિજન સાથે ડબલ બંધ ધરાવે એ રીતનું નિપજ મળે છે. આ સંતુલિત નિપજ મળે છે. અહીં ઝેડ છે એ ઝેડની હાજરીમાં અલગ અલગ પ્રક્રિયકો હોઈ શકે છે. જેમ કે હું અહીં એચ લખીને જે પ્રક્રિયા કરું તો નીચે પ્રમાણે પ્રક્રિયા થશે. જેમ કે અહીં C H three C H three C O group છે, એની પ્રક્રિયા જે આપણે વાત કરી એન એચ ટુ ઝેડ, તો ટુની ઝેડની જગ્યાએ હું એચ લખી દઉં તો એન એચ થ્રી થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. એની પ્રક્રિયા એસિડ સાથે કરતા તો આમ કરવાના કારણે C H three C H three O H અને એન એચ ટુ આ પ્રકારનું સંયોજન મળે છે, જેનું આગળ એસિડ સાથેની પ્રક્રિયા થઈ, C H three C H three double bond nitrogen સાથે એક હાઇડ્રોજન, જે ઝેડ તરીકે લીધું તો એક હાઇડ્રોજન એની પાસે રહેશે. આ પ્રકારની આપણને નિપજ મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમે આગળ જોયું તેમ, આપણે આગળ ભણ્યા તેમ કે અહીં તમે જોઈ શકો છો કે અહીં આપણે ઝેડ લખ્યું છે. ઝેડની જગ્યાએ અહીં નીચેની પ્રક્રિયામાં આપણે હાઇડ્રોજન લીધું. આ ઝેડની જગ્યાએ અલગ અલગ વસ્તુ લઈ લઈ શકાય છે. જેમ કે આલ્કાઇલ ગ્રુપ લઈએ તો છેલ્લે આપણે સ્કિફનો પ્રક્રિયક મળે છે. એ જ રીતે ઓએચ હાઇડ્રોક્સિલ ગ્રુપ લઈએ તો છેલ્લે આપણને ઓક્સાઇડ નિપજનું મળે છે. એ જ રીતે એનએચ ટુ લઈએ તો હાઇડ્રેઝોન મળે છે. એ જ રીતે ફિનાઇલ હાઇડ્રોજન લઈએ તો ફિનાઇલ હાઇડ્રોઝોન મળે છે. એ જ રીતે two four dinitro phenyl hydrazine લઈએ તો two four dinitro phenyl hydrazone મળે છે. એ જ રીતે સેમી કાર્બેઝાઇડ લઈએ તો સેમી કાર્બેઝોન મળે છે. આમ અલગ અલગ પદાર્થની પ્રક્રિયા થવાથી અલગ અલગ નિપજો આપણને અહીં મળે છે.